જો સપનામાં આ 5 વસ્તુઓ દેખાય છે તો સમજી લો કે ખૂબ જ પૈસા મળવાના છે. વ્યક્તિ પોતાના સપનામાં ઘણી વસ્તુઓ જુએ છે. કોઈના સપના પર તેનું નિયંત્રણ નથી. શાસ્ત્રોમાં સપનાને વાસ્તવિક જીવન સાથે જોડવામાં આવ્યા છે. તમે તમારા સપનામાં જે જુઓ છો તેનો સીધો સંબંધ તમારા અંગત જીવન સાથે પણ છે. જો કોઈને સપનામાં આ 5 વસ્તુઓ દેખાઈ રહી હોય તો સમજવું કે સમય હવે ખૂબ જ સારો આવવાનો છે અને પુષ્કળ પૈસા મળવાના છે. શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીને ધનનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે ત્યારે ધનનો વરસાદ થાય છે. એવું ઘણી વખત જોવામાં આવ્યું છે કે કોઈને હંમેશા નાણાકીય સમસ્યાઓ રહેતી હોય છે અને અચાનક દેવી લક્ષ્મીની કૃપા મળે છે અને તે ધનવાન બની જાય છે. વ્યક્તિ પોતાના સપનામાં અનેક પ્રકારની વસ્તુઓ જુએ છે. જો કોઈ વ્યક્તિ સપનામાં આ 5 વસ્તુઓ જોવા લાગે છે તો તેને એક સંકેત તરીકે લેવું જોઈએ કે તેના દિવસો બદલાવાના છે અને તે ધનવાન બનવા જઈ રહ્યો છે. તો ચાલો જાણીએ કે કઈ છે આ 5 વસ્તુઓ જેને સપનામાં જોવાથી માણસનું નસીબ બદલાઈ જાય છે. 1. ઘુવડ. ઘુવડ એ દેવી લક્ષ્મીનું વાહન છે અને દેવી લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે તમારા સપનામાં ઘુવડ જોયું હોય તો સમજી લેવું જોઈએ કે તમારા જીવનમાં આર્થિક લાભ થવાની સંભાવના છે અને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની શકે છે. સ્વપ્નમાં ઘુવડ જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. 2. સાપ. ઘણા લોકોમાં એવી ગેરસમજ હોય છે કે સપનામાં સાપ જોવો અશુભ હોય છે, પરંતુ એવું બિલકુલ નથી. સાપને જોવો પણ શુભ માનવામાં આવે છે. તે ફક્ત તેના પર નિર્ભર કરે છે કે જ્યારે તમે સાપને તમારા સ્વપ્નમાં જોયો ત્યારે સાપ કઈ સ્થિતિમાં હતો અને ક્યાં હતો. જો તમે સપનામાં તેના દર આસપાસ સાપને જોયો હોય તો સ્વપ્ન વિજ્ઞાન અનુસાર તેને ધન આવવાનો સંકેત પણ માનવામાં આવે છે.
3. ગરુડ. ગરુડને ભગવાન વિષ્ણુનું વાહન માનવામાં આવે છે, જે આ જગતના પાલનહાર છે. જો તમે તમારા સપનામાં ક્યારે ગરુડ જુઓ તો સમજી લો કે ભગવાન વિષ્ણુ તમને આશીર્વાદ આપી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે જો તમે તમારા સપનામાં ગરુડ દેવને જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમે જીવનમાં જલ્દી ધનવાન બની શકો છો. 4. સોનું. જો તમને સપનામાં ક્યાંક સોનું દેખાય તો સમજવું કે મામલો ઉકેલાઈ ગયો છે. સપનામાં સોનું જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આને તમારા જીવનમાં દેવી લક્ષ્મીના આગમન તરીકે ઓળખવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે જો તમે તમારા સપનામાં સોનું જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં જલ્દી ધનનો વરસાદ થઈ શકે છે. 5. દીવો. હિન્દુ ધર્મમાં દીવાનું વિશેષ મહત્વ છે અને દરેક વાર અને તહેવાર પર દીવો ચોક્કસપણે પ્રગટાવવામાં આવે છે. જો તમે તમારા સપનામાં સળગતો દીવો જુઓ છો તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. આના પરથી એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિ માટે સારા દિવસો આવવાના છે અને તે લાંબા સમયથી ચાલી રહેલી કોઈ પણ આર્થિક સમસ્યામાંથી મુક્તિ મેળવી શકે છે. મિત્રો, આમાંથી કોઈ પણ વસ્તુ તમને સપનામાં દેખાય હોય અને તમને યાદ હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.